તો નજર કરીએ Breaking News પર. દિલીપ સંઘાણી ફરી બન્યા ઇફકોના ચેરમેન. દિલીપ સંઘાણીની બિનહરીફ વરણી થઈ, બલવીરસિંહ બન્યા ઇફકોના વાઇસ ચેરમેન. તો મહત્વના સમાચાર, દિલીપ સંઘાણી ફરી ઇફકોના ચેરમેન બન્યા છે. દિલીપ સંઘાણીની બિનહરીફ વરણી થઈ છે. તો Zee 24 કલાકે ગઈકાલે જ આ સમાચાર પ્રસારિત કર્યા હતા. આ સમાચાર પર સત્તાવાર રીતે મહોર લાગી ચૂકી છે. ફરી એકવાર Zee 24 Kalak અગ્રેસર રહ્યું. દિલીપ સંઘાણી ફરી બન્યા ઇફકોના ચેરમેન. દિલીપ સંઘાણીની બિનહરીફ વરણી થઈ છે. બલવીરસિંહ બન્યા ઇફકોના વાઇસ ચેરમેન. તો આપણી સાથે ફોન લાઈન પર સહકારી આગેવાન મનીષ સંઘાણી જોડાયા છે ફોન લાઈન પર. મનીષજી, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. મનીષજી, ઇફકોના ચેરમેન તરીકે દિલીપ સંઘાણીની વરણી થઈ ચૂકી છે, આપની પ્રતિક્રિયા?
ધન્યવાદ. હા, ખૂબ આનંદની વાત છે. એ વખતે જે ચેરમેન ને વાઇસ ચેરમેન બંને આ વખતે ફરી ફોર્મ ભર્યું હતું અને બંને બિનહરીફ થયા છે. સામે કોઈ કાંઈ સહકારી પ્રવૃત્તિ એવી છે કે એકાબીજાના સહયોગથી જ હોય છે. જનરલી સેન્ટ્રલ લેવલમાં ઇલેક્શનો ઓછા થતા હોય છે, તો એ રીતના જ ચેરમેન વાઇસ ચેરમેન બંને બિનહરીફ થઈ ગયા છે અને મને ખૂબ જ આનંદ છે કે બીજી વખત દિલીપભાઈ સંઘાણી જે મારા પપ્પા છે અને બિનહરીફ થયા છે, તેનો ખૂબ આનંદ છે.
બિલકુલથી, અને જે રીતે પહેલાથી જ આ પ્રકારની ચર્ચાઓ પણ હતી કે દિલીપજી આ વખતે પણ બિનહરીફ ચૂંટાશે.
કારણ કે સહકારી પ્રવૃત્તિ મેં કીધું એકાબીજાના સહયોગથી ચાલતી હોય છે અને વર્ષોથી સહકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે અને બધા સાથે વ્યક્તિગત સારા સંબંધો હોય છે અને હંમેશ સહકારી પ્રવૃત્તિ કઈ રીતના આગળ વધે, લોકોને મેક્સિમમ ફાયદો કઈ રીતના પહોંચે એના હોય છે. એટલે એક વિશ્વાસ હતો કે બધા લોકો આપણની સાથે રહેશે અને એ લોકો કહેશે એમ કરવાનું. એ લોકો જો ના પાડીએ તો આપણે નો ફોર્મ ભરે, પણ એ લોકોની ઈચ્છા હતી કે આપણે બિનહરીફ થઈએ અને આપણે ફોર્મ ભરીએ, એટલે ફોર્મ ભર્યું અને બિનહરીફ થયા.
બિલકુલ બિલકુલ. મનીષજી, હવે વરણી થઈ ચૂકી છે એમની, તો હવે આગામી સમયમાં એમનું વિઝન શું રહેશે અને ખેડૂતોને ફાયદો થાય એના માટે શું કામગીરી કરશે?
એને ફાયદો છે. આપણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી સરકારથી સમૃદ્ધિની વાતો કરે છે, એ વાત મુજબ ખેડૂતને આર્થિક ખર્ચો ઓછો થાય અને એનું ઉત્પાદન વધુ આવે એના માટેનો જ પ્રયત્ન રહે છે. જે આપણે યુરિયા બહારથી લાવતા ફર્ટિલાઇઝર, તો એનો આપણા દેશનો રૂપિયો બીજા દેશમાં ઉડવી જાય, તો એના બદલામાં નેનો યુરિયાની શોધ એ સૌપ્રથમ વિશ્વમાં આપણા કરી છે, ઇફકોએ કરી છે. એમાં પણ હવે નેનો પ્લસ આવી ગયું, તો એની અવેરનેસ ખેડૂતોને આપી અને ખેડૂતોને એમાં જેટલું સસ્તું મળે એ રીતના પ્લાનિંગ છે અને એનું ઉત્પાદન વધુ આવે એ રીતના ખાતરો બનાવી અને ખેડૂતો લગી, સામાન્ય ખેડૂત લગી પહોંચે એના માટેનો પ્રયત્ન કરશું.
ભારતની સાથે આપણું ગુજરાત પણ ખેતી પ્રધાન છે. મોટાભાગના જે ખેડૂતો છે ખેતી આધારિત પોતાનું જીવન નિર્વાહ કરે છે, ત્યારે ખેડૂતોને પણ ખૂબ જ આશા છે, કારણ કે જે રીતે ખાતરના ભાવ પણ વધી રહ્યા હતા, તો આ વખતની ચૂંટણી બાદ તેમને પણ એવી આશા એ છે કે ખાતરના ભાવ ન વધે અને ભાવમાં ઘટાડો કરવામાં આવે, તો એ દિશામાં શું કામગીરી રહેશે?
ભાવ વધારવાનું ઘટાડવાનું એ કોના હાથમાં નથી હોતું, એ સરકાર નક્કી કરતી હોય છે, કારણ કે આની પર સબસિડી ભારત સરકારની હોય છે 2,000 થી 2,500 રૂપિયા જેટલી. એટલે શું ભાવ રાખવો એ ભારત સરકાર નક્કી કરતી હોય છે. ઇફકો તો ખાલી ઉત્પાદન જ કરે છે અને નેનો યુરિયાની શોધ એટલે જ કરવામાં આવે કે એને કિંમતમાં સસ્તું પડે અને લોકો વાપરી શકે.
જી બિલકુલ બિલકુલ. મનીષજી, Zee 24 Kalak સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આપણી સાથે સંવાદદાતા હિતલ પારેખ ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, ફરી એકવાર Zee 24 Kalak અગ્રેસર રહ્યું. ગઈકાલે Zee 24 કલાકે આ સમાચાર પ્રસારિત કર્યા હતા કે દિલીપ સંઘાણી ફરીથી ઇફકોના ચેરમેન બની શકે છે, બિનહરીફ ચૂંટાઈ શકે છે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે Zee 24 કલાકે સહકારી ક્ષેત્રે સૌથી મોટી કહી શકાય એવી ઇફકો ની જે ચૂંટણીઓ હતી એમાં દિલીપ સંઘાણી બિનહરીફ રહેશે એ પ્રકારની સત્તાવાર રીતે કહી શકાય ગઈકાલે જ આ વસ્તુ કરી લીધી હતી અને આજે સત્તાવાર એની પર મોહર લાગી છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગુજરાત માટે પણ ખૂબ ગર્વની બાબત છે અને સાથે સાથે જોવા જઈએ તો બીજું સૌથી વધારે મહત્વની મુદ્દો છે કે કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે, ખેડૂતલક્ષી યોજનાઓ છે ને યુરિયા ખાતરથી માંડીને જે આખી ખેડૂતો માટે ખૂબ મહત્વની છે એ જે આખી એક મિશન ચાલુ કર્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ, એ મિશનને હવે વધારે સરળતાથી આગળ લઈ શકાશે, કારણ કે ચેરમેન અને વાઇસ ચેરમેન બંને બિનહરીફ બન્યા છે. ગઈ વખતે હતા એ જ લોકો દિલીપ સંઘાણી ચેરમેન તરીકે ની તેઓની બિનહરીફ વરણી કરવામાં આવી છે અને ખાસ કરીને જોવા જઈએ તો બિનહરીફ નો જે આખો તાજ હતો એ જ ગઈકાલે જ્યારે જયેશ રાદડિયા જીત્યા ત્યારે જ એનો પાયો નખાઈ ચૂક્યો હતો અને એ પાયાના આધારે આજે એમની ચૂંટણી કરવાની વાત હતી, પણ બંનેમાંથી એમની સામે કોઈ ઉમેદવારી ફોર્મ ન ભરાતા બંને બિનહરીફ થયા છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સહકારી ક્ષેત્રે ગુજરાતનો જે દબદબો છે એ દબદબો જળવાઈ રહેશે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો દિલીપ સંઘાણી ફરી બન્યા ઇફકોના ચેરમેન, બિનહરીફ વરણી થઈ છે. તો ગઈકાલે જ દિલીપ સંઘાણીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. શું કહ્યું હતું, આવો જોઈએ.
મને વિશ્વાસ છે કે જે રીતે ઇફકો દેશ તથા દુનિયામાં શ્રેષ્ઠ કામગીરી કર્યું છે, એને આગળ વધારવા માટે હું ઉમેદવારી કરીશ. એમાં લગભગ સર્વાનુમતે સમર્થન મળશે અને અમે ઇફકોને હજુ પણ આગળ વધારવાનો પ્રયત્ન કરીશું.
તો દિલીપ સંઘાણી ફરીથી ઇફકોના ચેરમેન બન્યા છે. Zee 24 કલાકની ખબર પર મોહર લાગી છે. Zee 24 કલાકે ગઈકાલે જ આ સમાચાર પ્રસારિત કર્યા હતા કે દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાઈ શકે છે. દિલીપ સંઘાણીની બિનહરીફ વરણી થઈ ચૂકી છે. હવે આજે સત્તાવાર રીતે મોહર લાગી ચૂકી છે. દિલીપ સંઘાણી ફરી ઇફકોના ચેરમેન બન્યા. દિલીપ સંઘાણીનો દબદબો યથાવત છે. એક તરફ ખેડૂતોને ખૂબ જ આશા હતી અને ખેડૂતો સતત હજુ પણ આશા સેવી રહ્યા છે કે તેમને ફાયદો થાય, તેમના હિતમાં કામગીરી કરવામાં આવે. તો જે રીતે સરકાર પણ ખેડૂતોના હિતમાં યોજનાઓ ઘડી રહી છે, એ યોજનાઓને વધુ વેગ મળશે તેવી ખેડૂતો આશા સેવી રહ્યા છે. ત્યારે ઇફકોના ચેરમેન પદે દિલીપ સંઘાણીની વરણી થઈ ચૂકી છે. ગઈકાલે ડિરેક્ટરો માટેની ચૂંટણી હતી, જેમાં જયેશ રાદડિયા વિજેતા બન્યા હતા. 114 મત સાથે તેઓ વિજેતા બન્યા હતા. તો દિલીપ સંઘાણી આજે ચેરમેન પદે ચૂંટાયા છે. બિનહરીફ તેમની વરણી થઈ છે. બીજી વખત દિલીપ સંઘાણી ઇફકોના ચેરમેન બન્યા છે. તો જ્યારે ગઈ ટર્મમાં ચૂંટણી થઈ હતી ત્યારે પણ દિલીપ સંઘાણીની વરણી થઈ હતી. ફરી એકવાર દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાયા છે, એટલે બીજી વાર તેમની વરણી થઈ છે. Zee 24 કલાકની ખબર પર મોહર લાગી છે. ફરી એકવાર Zee 24 Kalak અગ્રેસર રહ્યું છે. Zee 24 Kalak સતત સત્ય અને સચોટ ખબર આપના સુધી પહોંચે તેવા સતત પ્રયત્નો કરે છે. ગઈકાલે Zee 24 કલાકે આ સમાચાર પ્રસારિત કર્યા હતા અને આજે સત્તાવાર રીતે આ ખબર પર મોહર લાગી છે. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદની શાળાઓને ધમકીભર્યા મેલ મોકલવામાં પાકિસ્તાનનો હાથ.